દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો મારા કલેજાઓ? મજામાં ને? મજામાં જઈશો. કેમ કે સ્વાગત છે તમારું મારા એક ન્યૂ બ્લોગ નહીં. આજે આજે આપણે બનાવવાનો છે ચેલેન્જ વીડિયો. કેમ કે હમણાં બે ત્રણ દિવસ થયા છે ને આપણે ચેલેન્જ વીડિયો ચાલુ કર્યા છે ને, તો એમાં ઘણા બધા એની કોમેન્ટો આવે છે કે તમે ખાવાનો ચેલેન્જ કરો અને આપણે સોડા પીવાનો ચેલેન્જ કરો, ગમે એનો ચેલેન્જ કરો તમે. એમાં આજે એક મેં વીડિયો અપલોડ કર્યો, એમાં એક ભાઈની કોમેન્ટ આવી કે મરચાનો ચેલેન્જ કરો. હવે એમાં જોઈએ આપણે આગળ શું કરીએ. પણ અત્યારે તો કાલે જે વીડિયો અપલોડ કર્યો તેમાં એ કોમેન્ટ આવી હતી ઘણા બધાની કે સોડાનો ચેલેન્જ કરો, તો આપણે સોડાનો ચેલેન્જ લઈને આવી ગયા છે તમારા માટે. તો અમારા બધા મિત્રો જો અહીંયા બેસી ગયા છે, જો સોડા બોડા ગોઠવી નાખી છે. તો હવે અમે બધા આવી ગયા છે. તો ચલો કન્ટિન્યુ જોડાયા રહેજો તમે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બાજુમાં ઓલી ઘંટી દબાવવાની ભૂલતા નહીં. તો ચલો કન્ટિન્યુ. અમારા કેવિનભાઈ બે ગયા સોડા પીવા પહેલી વાર એની. તો હવે આપણો એ ભાઈનો ટાઈમ ચાલુ થાય. Three two one start.
થઈ ગયો સ્ટાર્ટ ગાઈસ, તમે જોઈ શકો છો ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો અને ઉભરાઈ ગઈ છે.
જો પેલી જ ફેર આમ જા ભાઈએ ઉભરાઈ દીધી છે સોડા.
જોઈ શકો છો તમે ગાઈસ, જોડાઈ રહ્યો. પી શકે કે ના પી શકે કોમેન્ટ કરો તમે.
કેટલી સેકન્ડ થઈ છે ભાઈ? ચૌદ સેકન્ડ થઈ ગઈ છે. એટ.
ઓલી વખતે ચેલેન્જમાં બીજા ભાઈબંધો હતા, આજ કરે ચેલેન્જમાં બીજા ભાઈબંધો હોય.
હવે જોઈએ અત્યારે પી શકે કે.
ખાટી બહુ
શું છે ભાઈ?
ખાટી તો ખાટી જ હોય ને.
ખાટી છે? તું પીવા માંડ્યા છે. તો આ ભાઈની સેકન્ડ થઈ ગઈ છે. કેટલી થઈ? ચાલીસ સેકન્ડ થવા આવી છે.
આના એ કંઈક એવા રિસ્પોન્સ થી અમને લાગે છે કે આની હારવા ઉપર છે.
હા, દસ સેકન્ડ વધી છે.
દસ સેકન્ડ જોઈ શકો છો ગાઈસ તમે.
નવ, આઠ,
સાત, પાંચ, ચાર, બે, એક, ટાઈમ પૂરો.
પાંચ સેકન્ડ વધી છે. પાંચ સેકન્ડ. તો આ ભાઈનો થઈ ગયો છે ટાઈમ પૂરો. પૂરો પૂરી સોડા મૂકી દે એટલી.
બા બા હવે પછી
હાલો પૂરું.
હું રહી ગયો એ હું
તો મિત્રો થઈ ગયો છે ટાઈમ ચાલુ. તો નહીં થાય, ભેગું નહીં થાય. એને અડધી ઢોર નાખી છે એટલે જો એ નહીં થાય. છેલ્લે દસ સેકન્ડ વધી એટલે આને પચાસ થઈ એટલે આનું પૂરું. કેમ કે જો એને સોળા અડધી ઢોર નાખી હતી. તો મિત્રો જો આને થઈ ગઈ છે, આને છે ને સોડા પૂરી કરી છે પચીસ મિનિટમાં. જો અમારા પદુભાઈનો થઈ ગયો છે સ્ટાર્ટ, જોઈ શકો છો તમે.
ગાઈસ પીવા કે નહીં પીવા કોમેન્ટ કરો.
દસ સેકન્ડ થઈ ગઈ છે. કન્ટિન્યુમાં જ રહેજો તમે.
ગાઈસ ઓહ બહુ આકરી લાગે છે.
હાલો વીસ સેકન્ડ પૂરી, ત્રીસ સેકન્ડ વધી. તો ચલો કન્ટિન્યુમાં તમે જોડાઈ રહેજો. પદીઓ પી જવાનો હે. તો અમારા ભાઈ બેસી ગયા સોડાનો વારો એનો હવે. તો થ્રી ટુ વન સ્ટાર્ટ.
ગાઈસ મારે પચીસ સેકન્ડ થઈ, હવે આપણે
જો આને થોડીક ઢોર નાખી છે.
જોઈ કેટલી સેકન્ડ થાય.
આ બધા થોપડા જોઈને એવું લાગે કે થાય એમ નથી.
નથી જ થાય એમ.
જોઈ હવે આપણને જોડાય રહ્યો તમે.
જો વીસ સેકન્ડમાં પૂરી ભાઈ.
વીસ સેકન્ડ થાય.
તો ચલો ભાઈ કન્ટિન્યુ.
જોઈ શકો છો આ ભાઈબંધનો વારો આવી ગયો હોય અને ટાઈમ જોઈ શકો છો તમે. તમે જોડાય રહ્યો.
દસ સેકન્ડ થઈ ગઈ છે.
પૂરી.
પંદર સેકન્ડ.
ફાઇનલી થઈ ગયો છે ચેલેન્જ પૂરો. મેં પીધી છે તેર સેકન્ડમાં અને અમારા એક ભાઈએ પીધી છે અઢાર સેકન્ડમાં, અમારા પદુભાઈએ પીધી છે પચીસ સેકન્ડ અને આને પીધી છે પચીસ સેકન્ડ. તો ચેલેન્જ થઈ ગયો પૂરો ને અમારા કેવિનભાઈ છે ને હારી ગયા છે. કેટલી સેકન્ડમાં થઈ ભાઈ? એક મિનિટને માથે પાંચ સેકન્ડ. એમાંથી નહીં સોડા વધી હતી, એમાં સોડા વધી હતી એટલે એ ભાઈને મળવાની સજા. સજા હવે શું હોય તમને પછી આગળ કહી, તો તમે એને જોડાઈ રહેજો. તો ચલો કન્ટિન્યુ. થઈ ગયો ચેલેન્જ પૂરો ને એમાં ભાઈને અમે સજા વિચારી લીધી છે. શું હે સજા ભાઈ? સજા હે લીમડાના પાન ખાવાની. તો ભાઈ કોંગ્રેચ્યુલેશન અગાઉ તમને.
મેડલ તો આપો, કોંગ્રેચ્યુલેશન નો.
મેડલ બેડલ ન આવે, પેલા હે ને તું પાન ખાઈ જા. હવે લીમડાના પાન હે ને તમને આપીએ અમારે ઓલા કેવિનભાઈને. તો ચલો કન્ટિન્યુ.
આ એક જ હાલ હાલ.
મિત્રો હે ને જો આને બેહાડ દીધો ને હવે ખાવાના હે ને લીમડાના પાન. કેટલા ભાઈ પાન બતાવી દેતો જરાક. તો આટલા બધા પાન ખાવાના હે. તો કર દે ભાઈ ચાલુ પાન ખાવાનું.
શું કહે છે, પાન ખવડાવી ખાવા જ પડશે. હારી ગયો એટલે સજા તો દેવી પડે.
ખાવા જ પડશે, એમાં હાલશે નહીં. <laughs>
મારો વાઘ આવ્યો ભાઈ.
મિત્રો આજનો આપણો ચેલેન્જ વાળો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને તમે ઘણા બધાની કોમેન્ટ હતી કે સોડા વાળો કર્યો, એટલે અમે સોડા વાળો ચેલેન્જ કરી નાખ્યો. તો હવે આજનો આપણો ચેલેન્જ વાળો વિડીયો પૂરો. તો ફરીવાર આપણે કયો ચેલેન્જ કરીએ તમે જરા કોમેન્ટ કરી દેજો. તો ફરીવાર મળી તમને એક નેક્સ્ટ વિડીયોમાં કા બ્લોગમાં. તો ચલો કન્ટિન્યુ ચાલે.